નમસ્કાર દર્શક મિત્રો, દરેક પથ્થરની એક વિશેષતા હોય છે. કોઈ પથ્થર હોય તો તે બાંધકામમાં ઉપયોગી થાય છે, અન્ય કોઈ પથ્થર ઇમારતમાં પણ ઉપયોગી થાય છે. પણ આજે આપણે એવા પથ્થરની વાત કરવાના છે કે જે પથ્થરમાંથી આપણા રોજિંદા જીવનની ઘણી બધી વસ્તુઓ બને છે. આજે આપણે જઈએ છીએ અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલા થોડાક વિસ્તારની મુલાકાતે, કે જ્યાં ખૂબ જ મહેનતથી કારીગર એક પથ્થરમાંથી રોજિંદા જીવનમાં ઉપયોગી થાય તેવી ઘણી બધી વસ્તુઓ બનાવે છે. તો ચાલો આપણે તેમને રૂબરૂ નિહાળીએ. દાદા, તમારું નામ શું?
શામજીભાઈ.
તમે જરા આ પથ્થર વિશે થોડી માહિતી આપશો?
હા, આમાં ઘંટલા બને, લીહા બને, મસાલા ખાંડવાની દળિયું બને, બધી વસ્તુ સારી બને.
હા,
આવી ગયો.
અને આ પથ્થર મજબૂત ખરો?
હા, મજબૂત. હા, કૂવામાં પાણીમાં સો વર્ષ નાખી ગયો તો એવો ને એવો નીકળે.
એવું છે?
હા
હા, અને અહીંથી આમ બહાર કાંઈ મોકલો છો બધી વસ્તુ બનાવીને?
હા, આ બધી લઈ જાય હોવ રીતે હોવ.
લઈ જાય છે?
હા, બહાર વેચાતા રહે.
વાહ વાહ, આભાર દાદા તમારો. પથ્થરમાંથી ઘણી બધી રોજિંદા જીવનમાં ઉપયોગી વસ્તુઓ બને છે, જેમ કે ઘંટલા. પહેલાંના સમયમાં અનાજ કે કઠોળ દળવા માટે જે ઘંટલાનો ઉપયોગ કરતા હતા તે ઘંટલા એની વિશેષતા છે. પક્ષીઓ કે પ્રાણીઓ માટે પાણી પીવા માટેની કુંડી તે પણ અહીં બને છે. ઓસરીમાં પહેલાંના સમયમાં ખાંડતા તે ખાંડની અંદર ફિટ કરવા માટેની પણ અહીંયા આપણે જોવા મળે છે. તેમ છતાં આયુર્વેદમાં અને ઘર વપરાશમાં કંઈ પણ વસ્તુ વાટવી હોય કે તેને ખરલ કહેવામાં આવે છે, જે આજના સમયમાં ઘણા બાળકોને ખબર નહીં હોય, તો તે ખરલ અથવા તો ખાંડણી પણ અહીંયાની વિશેષતા છે. અને અને આ બધી જ વસ્તુઓ રાજુલાથી બહાર ગુજરાતમાં, ભારતમાં અને વિદેશમાં પણ આ બધી વસ્તુઓ જાય છે અને તેમને ખૂબ જ માન મળે છે. અને રાજુલાના પથ્થરની વિશેષતા તે લોકો જે ઉપયોગ કરે છે તેઓ બે મોઢે તેમના વખાણ કરે છે. પથ્થરમાંથી બનતી વસ્તુઓના કારીગર નારણભાઈને આપણે મળીએ, તેમની સાથે મળી અને ઘણી બધી વસ્તુઓ આપણને જાણવા મળી છે. તો ચાલો આપણે નારણભાઈની મુલાકાત લઈએ.
હા,
દાદા, તમારું નામ શું?
નારાયણભાઈ.
નારણભાઈ, તમે આ વ્યવસાય સાથે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
ચાલીસ વર્ષથી.
ચાલીસ વર્ષથી. ખૂબ સારું. તમે આમાંથી આપણે જોઈ છે, છતાં તમે એમ કહો કઈ કઈ વસ્તુઓ આપણે આમાંથી બનાવીએ છીએ?
જો કુંડી બનાવી, ખરલ બનાવી, પછી એમના વાટવાના પાણા બનાવી, પછી ઘંટલા બનાવી.
હા, ખરલ, હા, ઘંટલા બનાવીએ છીએ, બરોબર. હા હા, બરોબર છે.
એ ચાયમ મસાલા વાપરવા.
હા, સરસ.
પછી મોટી કુંડીઓ હોય એ વેરાવળ જાય એને લાકડાનો ધોકો વાપરે.
હા, બરોબર. હા
પછી આવા નાના રમકડા બનાવીએ.
હા, બરોબર.
આપો, હાથમાં આપો દાદાને
હા,
હા હા,
આવા સો પીસ.
આ શોકેટ માટે.
આ સો પીસ માટે, બરોબર.
હા, અમારે અહીંથી એક સુરેશભાઈ કરીને હતા, એમને અમેરિકા પાંચ ઘંટલા મોકલ્યા.
હમ, હા, વાહ.
અને તે પ્લેનમાં રાજકોટ ગયા, રાજકોટથી અમેરિકા.
આવા નાના ઘંટલા અહીંયાથી રાજકોટ અને રાજકોટથી અમેરિકા ગયા હોય તેવા પણ પ્રદર્શન માટે ગયા હોય, એ આપણા માટે રાજુલા માટે પણ એક ગૌરવની વાત કહેવાય.
હા, પ્રદર્શનમાં. હા હા હા
ખૂબ સારું દાદા, તમે આ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા, બરાબર.
તો દર્શક મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂર મોકલજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.